ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે જો સવાર સવારમાં ઇન્દ્રધનુષ ખીલ્યું છે, વાદળા હે અને આ અચ્છા અચ્છા છાંટા પડે હે અને મસ્ત ઇન્દ્રધનુષ ખીલ્યું સવાર સવારમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ. જો બધું કામ પૂરું થઈ ગયું છે અને કયું અત્યારે સૂતો છે અને અત્યારે હાલ મેં વ્લોગ ચાલુ કર્યો છે અને હવે હું બનાવીશ રસોઈ અને કયુને પપ્પા હિંચકો નાખે ને. હેલો ગાઈસ, કેમ છો? જો અમે આજે જમવાની બનાવી છે દાળ ઢોકળી અને મારે કયું કચરો વાળે કીધું, કચરો વાળે તું તને આવડે વાળતા વાળતો તું સોડી નહીં બેટા, હું વાળ દઈશ. લે નહીં વાળો, મમ્મી વાળ દેશે. ના વળાય એ રીતના વળાય કચરો, એ રીતના કયો હે. આ સોડી હે મારી, નાની નાની જોડી હે મારી. અને હવે હું બનાવું રોટલી અને જો દાળ ઢોકળી ને અહીંયા ચડે છે, મમ્મી ધ્યાન રાખે બળતાનું. મસ્ત દાળ ઢોકળી ચડે અહીંયા. લે હા.
ઓહ, આજે તમારો વારો આવી ગયો કોબી સુધારવાનો.
હાથ ધો લાલ બધું હાથ જરા.
હા,
હા,
મારો વારો પિસ્તોલ.
તો આજે અગિયારસે સતરોટનો મેળો અને તેરસનો કઈ જગ્યાએ કીધો તમે?
હા, જનાબાદ
અહીંયા 3-4 દિવસ નહીં વાતો.
પૂનમ સુધી.
હા હા, જોઈએ, રાઉન્ડ લગાવી આવીએ એક. મેળામાં જવાનું પ્લાનિંગ અત્યારથી કરીએ કે તેરસનો બાજુના ગામમાં મેળો ભરાય, હવે જોઈએ.
જય ગણપતિ દાદા,
ગણપતિ દાદાને કેવા જે તે કરે, જે જે ગણપતિ દાદા બોલશે એમણે અને બોલશે ને કેમ.
જય જય કર બેટા, જય જય કહો, જય ગણપતિ બાપા. દૂધની થેલી કાપો
ઓહ,
ગરમ.
કેળાનું કરવાનું હે.
ના, અત્યારે નહીં.
એમ નહીં તો
તો ખાવ કેળાનું શાક, તો કેળાનું શાક બનાવ.
ના, કેળાનું નહીં, અત્યારે બધાનું જે એક જ બનાવો, આપણે અલગ અલગ બનાવવાની જરૂર નહીં, આપણે જે બધું ખાઈ લેશું. કેળાનું શાક બપોર ખાવાની મજા આવે.
આપણે ગામડામાં રહીએ તો સિટીની જેવી દૂધની થેલી લાવી. અમારે ભેંસનું ગાયનું દૂધ નહીં સારું. પણ કીયું માટે આ ઓછા ફેટનું, નાના છોકરા ને ઓછા ફેટનું આપીએ ને તો એમને કફ ના થાય. તો હું દૂધ ગરમ કરી નાખું, પછી રસોઈ બનાવી દઈએ. જો ગણપતિજીના દર્શન કરીને આયા, અમારા ગામમાં બેસાડે ને તો ત્યાં દર્શન કરવા જતા, દીવો પૂરવા ગયા હતા. અને મારા આઈબ્રોના ગરા ગયા હતા, વહેલા આવતા રહ્યા. આઈબ્રોને એવું કર્યું તો દૂધ ગરમ કરું, પછી રાંધશું.
અને આજે તો રામાપીરની ભવ્ય આરતી છે, તો એમાં જવાનું પ્લાનિંગ છે, એટલે હવે વહેલા હાર જમીન,
વહેલા વહેલા રાંધી દેવાનું એટલે આરતી લેવા જવા.
હા, આરતી લઈને પછી જમવાનું, રસોઈ બનાવી નાખવાની વહેલા હાર.
જો દૂધ થઈ ગયું મસ્ત ગરમ.
નીરુ, ચમ કાચી કુવા બીજ ખાવા માંડી તું?
મને બહુ ભાવે.
શાક નહીં ભાવતું?
શાક કરતા કુબી મસ્ત,
તો એક કામ કરીને શાક નહીં બનાવું, કાચી ખાઈ લઈએ.
શાક કરતા કુબી મસ્ત લાગે. તમે બધા શું ખાશો?
અમે ટેવ પડી જાય ને પછી કાચી ખાવાની.
તો સારું, મરચું મીઠું તેલની જરૂર ના હોય.
ઉપર ઉપર ભભરાઈ દેશું અને ખાઈ લેશું.
બસ
મસાલા મસાલા કુબી.
સલાડ બનાવી નાખે કાચું મરચું મીઠું નાખી દેવાનું, બધા ખાઈ લેજો.
હા, એ મસાલા કુબી.
મારે વઘારવાની રામાયણ મારે.
હે બે પાયતો હે.
અને કીયું આ બા જોડે ને જોડે, બાન દાદા બાન દાદા, એમને મિલવાના જ નહીં. જો ગમે ત્યાં કામ કરે ને એટલે વચ્ચે આવી જાય.
બસ.
હું તો ચાલો તમે દાંતો નહીં.
ઢાંકી દેજો હો.
જો અમે જઈએ આરતી લેવા.